પ્રવાસ બાદ કેન્દ્રીય મંત્રી પહોંચ્યા છે ગુજરાત. કેન્દ્રીય મંત્રી પરશોત્તમ રૂપાલા કેબિનેટની બેઠકમાં ભાગ લઈ પહોંચ્યા અમદાવાદ. ક્ષત્રિય સમાજના વિરોધ બાદ રૂપાલા દિલ્હી ગયા હતા. પરશોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજના વિરોધ અંગે નિવેદન આપ્યું છે. આ વિષય અંગે અમારા આગેવાનો વિચાર કરી રહ્યા છે તેવું કહ્યું છે. અમારા સમર્થનમાં તમામ સમાજના લોકો છે. ક્ષત્રિય સમાજના અનેક લોકોએ મને સમર્થન જાહેર કર્યું છે. મેં મીડિયા અને સમાજ સમક્ષ પોતાના વિચારો વ્યક્ત કરી દીધા છે. આ વિષયને હું વધારે લંબાવવા નથી માંગતો તેવું કહ્યું છે.
અમારા સમર્થનમાં તમામ સમાજ છે જ, એટલે એમાં આપણે આવું કોઈ Kshatriya સમાજના ઘણા બધા આગેવાનોએ મારી સાથે સમર્થન જાહેર પણ કરેલું છે. મેં એમના નામે પણ બોલતો હતો ને અત્યારે પણ બોલી શકું, પણ એમ કરીને આ વિવાદની અંદર એને આગ હોમવાનું કામ કરવાનું મારો કોઈ આશય નથી. મેં કહ્યું ને એમ કે મેં પહેલી વખત મારા વિચારો વ્યક્ત કરી દીધા, મીડિયા સામે પણ કરી દીધા, સમાજની વચ્ચે પણ કરી દીધા. એટલે મારી દૃષ્ટિએ હવે એમાં હું વધારાની કોઈ વિષયને જોડવાના મતનો નથી.